નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ નંબર છમાં અભ્યાસ કરીએ છીએ મૌર્ય યુગ. એમાં મૌર્ય યુગમાં ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક વિશે, એમાં મૌર્ય યુગની શરૂઆત અને સ્થાપના વિશે માહિતી મેળવી અને થોડી ઘણી માહિતી આપણે ચંદ્રગુપ્ત વિશે મેળવી, એની બેઝિક માહિતી, બરાબર. હવે આપણે ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્ય વિસ્તાર એટલે એને શાસનની જે શરૂઆત કરી ત્યાર પછી એને એનો વિસ્તાર એટલે એ સિવાયના જે કંઈ બીજા રાજ્યો હતા એ જીત્યા અને પોતાના શાસનની અંદર એને ભેળવી દીધેલા. તો એની વાત કરવાની છે. તો એને રાજ્ય વિસ્તાર છે, પોતાનો વિસ્તાર છે કઈ રીતે વધારેલો, તો જોઈએ તો ચંદ્રગુપ્તે પોતાની વીરતા અને ચાણક્યની રાજનીતિક કુશળતાથી પોતાની સત્તાનો પ્રસાર ભારતના અન્ય પ્રદેશમાં કરી સમગ્ર ભારત પર એક સાર્વભૌમત્વ સત્તા સ્થાપવાનો પ્રયત્ન કર્યો. એટલે ચંદ્રગુપ્ત છે એ પોતે વીર યોદ્ધા હતો અને એની સાથે સાથે ચાણક્યની જે રાજનીતિક કુશળતા, એટલે ચાણક્ય જે હતા એ રાજનીતિની અંદર એ કુશળ હતા, એમને રાજનીતિનું જ્ઞાન વધારે હતું. એટલે એમના જે ચાણક્ય છે એમને પોતાની સત્તાનો જે પ્રસાર કરવા માટે આ ચંદ્રગુપ્ત મૌર્ય છે એને ચાણક્યનો સહારો લીધેલો અને ભારતના જે બીજા ઘણા બધા જે પ્રદેશો છે એમ એ બધા પ્રદેશો પર પોતાનું શાસન સ્થાપી અને સમગ્ર ભારત પર એક સાર્વભૌમત્વ સત્તા સ્થાપવાનો, એટલે સાર્વભૌમત્વ એટલે પોતાનું જ વર્ચસ્વ હોવું જોઈએ એમ, એક જ વ્યક્તિનું વર્ચસ્વ હોવું જોઈએ આખા ભારત દેશ ઉપર, એવો એમને પ્રયત્ન કરેલો. ઉત્તર ભારતમાં અફઘાનિસ્તાન, પેશાવર, કંધારથી લઈ પૂર્વમાં બંગાળ સુધી શાસન હતું. એટલે ક્યાંથી ક્યાં સુધી આ ચંદ્રગુપ્ત મૌર્યનું શાસન હતું એની વાત કરીએ તો ઉત્તરની અંદર એટલે ઉત્તર ભારત છે ત્યાં અફઘાનિસ્તાન, પેશાવર, પેશાવર એટલે પાકિસ્તાનમાં આવેલું છે, કંધાર આથી લઈ અને પૂર્વમાં બંગાળ સુધી એમનું શાસન હતું. તમને પાછી પ્રશ્ન એમ થાય કે અફઘાનિસ્તાન ક્યાં ભારત, પરંતુ એ સમય દરમિયાન કારણ કે ભારતના ભાગલા તો જે હમણાં હમણાં પડ્યા, પરંતુ એ સમય દરમિયાન અફઘાનિસ્તાન, પાકિસ્તાન ને આ બધું ભેગું હતું, આખું અખંડ ભારત હતું. પરંતુ સમય જતાં આ ભાગલા પડવાથી ભારતના છે ટુકડા થઈ ગયેલા એમ, તો હિન્દુસ્તાન એક હતું. તો ઠેઠ અફઘાનિસ્તાનથી લઈ પેશાવર, કંધારથી શરૂઆત કરીને પૂર્વમાં ઠેઠ બંગાળ, એટલે જે આપણા પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ છે એ આખો ભાગ ત્યાં સુધી એમનું શાસન હતું. ત્યારબાદ પશ્ચિમ ભારત પર પણ એમની એક સત્તા હતી. પશ્ચિમ ભારત છે ત્યાં પણ એમની એક સત્તા હતી.
સૌરાષ્ટ્રમાં પણ તેમનું શાસન હોવાનું તથા ગુપ્ત પુષ્પગુપ્ત નામના વૈશ્ય અમાત્યને ત્યાંના રાષ્ટ્રીય એટલે રાજ્યપાલ તરીકે નીમવાનું હોવાનું આધારમાં જણાવેલ છે. એટલે આ સૌરાષ્ટ્રની અંદર, એટલે આપણા ગુજરાતનો જે સૌરાષ્ટ્રનો ભાગ છે ત્યાં પણ આ ચંદ્રગુપ્ત મૌર્યનું શાસન હોય હતું એવું પુરાવા મળી આવ્યા છે. તો એ પુરાવાની અંદર પુષ્યગુપ્ત નામનો એક વૈશ્ય એટલે વેપારી જે અમાત્ય, એનો ત્યાં જે જે તે વિસ્તાર જીત્યો હોય ત્યાં અમાત્યની નિમણૂક કરવામાં આવે, જેથી કરીને વિસ્તારનું એ દેખરેખ રાખે અને સંચાલન કરે એમ. તો એ એને રાષ્ટ્રીય એટલે રાજ્યપાલ તરીકે ઓળખવામાં આવતો એમ. એને રાષ્ટ્રીય તરીકેનું બિરુદ મળેલું તેમ. અમાત્ય હોય ત્યાં એ જે તે પ્રદેશ છે એનું દેખરેખ અને સંભાળ રાખે, બરાબર, તો એને રાષ્ટ્રીય કહેવાતા. રાષ્ટ્રીય એટલે આપણે રાજ્યપાલ એમ તરીકે એને નીમવાના જે આધાર પુરાવો છે એના ઉપરથી આપણને જાણવા મળે છે કે ચંદ્રગુપ્ત છે એમનું શાસન સૌરાષ્ટ્રની અંદર પણ હતું. સૌરાષ્ટ્રમાં આવેલા ગિરનગર એટલે જૂનાગઢના ગિરનાર પર્વતમાંથી નીકળતી નદીઓ પર બંધ બાંધી ને પુષ્યગુપ્તે સુદર્શન તળાવનું નિર્માણ કરાવેલું. એટલે સૌરાષ્ટ્રનું જે ગિરિનગર એટલે આપણા જે જૂનાગઢ છે હાલનું, તેની વાત છે. એ ગિરિનગરના જે પર્વતમાંથી જે નીકળતી જે નદીઓ છે એ નદીઓ પર આ પુષ્યગુપ્ત હતો એને બંધ બાંધી અને સુદર્શન નામનું એક તળાવ છે એ બનાવવામાં એને બનાવેલું, એનું નિર્માણ કરાવેલું, જેથી કરીને પાણીનો સંગ્રહ કરી શકાય. ત્યારબાદ દક્ષિણ ભારતના કોકણ, કર્ણાટક, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશો પર પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતો. એટલે એ સિવાય દક્ષિણ ભારત એટલે નીચે ભારતના નીચેના ભાગની અંદર વાત કરી તો કોકણ, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ બધું આવી જાય. એ બધા જ ભાગો ઉપર પણ મગધ સામ્રાજ્યનો એક ભાગ હતો, એટલે મગધ સામ્રાજ્યનું ત્યાં શાસન હતું. વાયવ્યમાં છેક પશ્ચિમ ગંધાર એટલે અફઘાનિસ્તાન સુધીના પ્રદેશો પણ ચંદ્રગુપ્તની સત્તા હેઠળ હતા. વાયવ્ય ભાગ, વાયવ્ય ભાગ એટલે આ પાકિસ્તાનની જે વચ્ચેનો જે ખૂણો છે, ઉત્તર અને પશ્ચિમ જે દિશા છે એની વચ્ચેનો ખૂણો છે એ વાયવ્ય ખૂણો ગણાય. એ ભાગની અંદર પણ આનું શાસન હતું. એટલે એમાં વાયવ્યમાં પશ્ચિમ ગંધાર જે અફઘાનિસ્તાનમાં આવેલું છે ત્યાં સુધી જે પ્રદેશો છે એ ચંદ્રગુપ્તની સત્તા એટલે ચંદ્રગુપ્તનું શાસન ત્યાં સુધી પણ હતું. આમ સમગ્ર ભારત પર મૌર્ય સામ્રાજ્યની સાર્વભૌમત્વ સત્તા પ્રવર્તતી હતી. એટલે આમ જોઈએ તો સમગ્ર એટલે આખા ભારત ઉપર મૌર્ય સામ્રાજ્યનું સાર્વભૌમત્વ એટલે એમની સત્તા રહેલી હતી.
ત્યારબાદ જો તમને એક નકશો આપ્યો છે કે મોગલ સામ્રાજ્ય છે એના યુગમાં મુખ્ય નગરો અને અભિલેખો મળી આવેલા સ્થળો. એટલે તમને જો આ નકશાની અંદર અલગ અલગ ચિહ્નો દ્વારા અલગ અલગ સ્થળે તમને માહિતી આપી છે. તો એમાં જો લાલ કલરના જે પિંક કલર, ગુલાબી કલરના જે ટપકાઓ છે તો એ અભિલેખો મળી આવેલા. એટલે આ જે અભિલેખો એટલે પથ્થરો ઉપરથી જે કોતરેલું હોય, કોતરકામ કરીને લખેલું હોય, જે જગ્યાએ એમને પોતાનું શાસન સ્થાપ્યું હોય તો એ સમયની એની માહિતી એમને લખી કે આ સમય દરમિયાન મેં શાસન સ્થાપેલું અને એને આખું જે આંકડાકીય માહિતી એની ઉપર હોય એમ. તો એ અભિલેખો છે. તો આ જેટલા તમને ગુલાબી કલરના ટપકા દેખાશે એ બધી જ જગ્યાએ આ મૌર્ય યુગના એટલે એમના શાસન દરમિયાનના બધા છે એ અભિલેખો મળી આવેલા. એટલે તમે જો લાલ ટપકા ઠેઠ જો અહીંયા તમે કંધાર, લંબી, માનસેર છે, બરાબર. ત્યારબાદ આ જો નીચે છે બ્રહ્મગીરી, એટલે આખા ભારતની અંદર તમે જો બધી જગ્યાએ પિંક કલરના ટપકા છે, બરાબર, ગુલાબી કલર એ દેખાય છે. એટલે આના ઉપરથી આપણને એટલી ખબર પડે કે આખા ભારત ઉપર અમુક ભાગો બાદ કરતા આખા ભારત ઉપર જે છે એ મૌર્ય યુગનું શાસન હશે. ત્યારબાદ એ સમયના મહત્વપૂર્ણ નગરો, એટલે તમને વાદળી કલરના જે છે એ ત્રિકોણ આકારની અંદર જે દર્શાવ્યા છે એ એ સમયના મહત્વપૂર્ણ એટલે મુખ્ય નગરો હતા, બરાબર. ત્યારબાદ છે એક જાણવા જેવી બાબત છે નકશાની નીચે રાજદૂત એટલે એલચી. આપણે જો અત્યારે હાલની અંદર પણ એક આપણા પ્રતિનિધિ કે ભારતના પ્રતિનિધિ તરીકે અલગ અલગ દેશોની અંદર એક રાજદૂત મેકલીએ છીએ, જ્યાં જઈ અને ભારતનું પ્રતિનિધિત્વ કરે છે, એને એલચી પણ કહેવામાં આવે છે. એટલે જો એમાં જોઈએ તો એલચી રાજદૂત શું છે? તો એક રાજ્યનો બીજા રાજ્યમાં મોકલવામાં આવતો પ્રતિનિધિ. એટલે એક રાજ્યનો જે પ્રતિનિધિ હોય એ બીજા રાજ્યની અંદર મોકલવામાં આવતો હોય અને એ રાજ્યનો પ્રતિનિધિ આ રાજ્યની અંદર આવતો હોય. ભારતમાં આવેલા અન્ય દેશોની એલચી કચેરીઓના કાર્ય વિશે તમારા શિક્ષક પાસેથી જાણવા મળશે. એટલે બીજી જે કંઈ બીજા દેશોમાંથી આવેલા એલચીઓ હોય એની કચેરી વિશેની માહિતી છે એ તમારા શિક્ષકો પાસેથી તમને મળી રહેશે. ત્યારબાદ આગળ ચંદ્રગુપ્તે તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે મૈસૂર એટલે હાલનું જે કર્ણાટક છે એની વાત કરીએ ના શ્રવણબેલગોડામાં વિતાવેલો. એટલે ચંદ્રગુપ્ત છે એને અંતિમ જે પોતાના જીવનનો જે છેલ્લા દિવસો હોય એ છેલ્લા દિવસો જે છે એ જૈન મુનિ જે હતા ભદ્રબાહુ એમની સાથે મૈસૂર એટલે હાલનું કર્ણાટક, એટલે એ સમયમાં જે કર્ણાટક છે એ મૈસૂર નામે ઓળખાતો, પરંતુ તે હાલની અંદર આપણે મૈસૂર કર્ણાટક તરીકે ઓળખીએ છીએ, કારણ કે મૌર્ય યુગ સમયમાં કર્ણાટકનો જે ભાગ છે એ મૈસૂર તરીકે ઓળખાતો, પરંતુ અત્યારે આપણે એને કર્ણાટક તરીકે ઓળખીએ છીએ. ત્યાં આવેલો શ્રવણબેલગોડામાં એમને જે વિસ્તાર છે ત્યાં એમને પોતાના અંતિમ દિવસો છે એ વિતાવેલા.
ઈસવીસન પૂર્વે બસો સત્તાણુંમાં તે મૃત્યુ પામેલા. એટલે ઈસવીસન પૂર્વ એટલે આપણા ઈસવીસનની દ્વારા થઈ ગઈ કે ઈસુના જન્મ પહેલાંનો જે સમયગાળો છે એને ઈસવીસન પૂર્વે કહીએ, એટલે ઈસવીસનની પહેલી એમ સદી બોલીએ એની પહેલાંનો સમયગાળો, સમજાણું? અને ઈસવીસન કે એટલે ઈસુના જન્મ પછીનો સમયગાળો. તો એના બસો ને ઈસવીસન પૂર્વ બસો ને સત્તાણુંમાં જે છે એ ચંદ્રગુપ્તનો મૌર્ય છે એનું મૃત્યુ થયેલું. ચંદ્રગુપ્તે ચોવીસ વર્ષ સુધી રાજ્ય કર્યું અને છેલ્લા વર્ષોમાં તેને જૈન ધર્મ અપનાવ્યાની વાત જૈન પુરાણોમાંથી મળે. એટલે એને ચૌદ ચોવીસ વર્ષ સુધી જે છે એ પોતાનું શાસન છે એ ચલાવેલું અને એના જે છેલ્લા વર્ષોની અંદર જૈન ધર્મ અપનાવેલો એવો માહિતી જે છે એ જૈન પુરાણોમાંથી મળે છે કે ચંદ્રગુપ્ત મૌર્ય હતો એને જૈન ધર્મ અપનાવેલી એવી માહિતી એના જે પુરાણો છે જૈન એમાંથી મળે છે. ભારતના મૌર્ય વંશની સ્થાપના પહેલાંનો ઇતિહાસ આદ્ય ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો કે ભારતમાં જે મૌર્ય વંશની સ્થાપના થઈ એ પહેલાંનો ઇતિહાસ, એટલે મૌર્ય વંશની જ્યારે સ્થાપના નહોતી થઈ એ પહેલાંનો ઇતિહાસ જે છે એ આદ્ય ઇતિહાસ તરીકે એને ઓળખવામાં આવે છે. મૌર્ય વંશની સ્થાપનાનો ચોક્કસ આધારભૂત માહિતી વિવિધ સ્ત્રોતોમાંથી મળે. એટલે મૌર્ય યુગ છે એની સ્થાપના જે થઈ એની ચોક્કસ અને આધારભૂત, એટલે ચોક્કસ કહે છે કે આ જ સમયગાળા દરમિયાન મૌર્ય યુગની સ્થાપના થયેલી. અને આધારભૂત આધારભૂત છે ને કે આપણી પાસે કંઈક લખાણ હોય તો જ આપણે કહી શકીએ કે આ જે છે એ સાચી બાબત છે. તો એ સમય દરમિયાન પણ જે મૌર્ય યુગની સ્થાપના થયેલી એનું લખાણ પણ આપણને મળી આવે છે કે આ સમય દરમિયાન જે છે એ મૌર્ય યુગની સ્થાપના થયેલી, એની આખી માહિતી મળી આવે છે. એટલે એની જે લખાણ છે એ પણ આપણને મળી આવે. એટલે આપણે કહી શકીએ કે ચોક્કસ અને આધારભૂત માહિતી ઉપરથી આપણે એનો જે છે એના સ્ત્રોતો એટલે એના જે ભાગ એમાંથી આપણને મળી રહે છે. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્ત એટલે ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્યનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવામાં આવે. ચંદ્રગુપ્ત મૌર્ય છે એના દ્વારા વિષ્ણુગુપ્ત, ચાણક્ય છે એનું સાચું નામ જે છે એ વિષ્ણુગુપ્ત હતું, પરંતુ એ ચાણક્ય તરીકે ઓળખાતા. એમની મદદ વડે ચંદ્રગુપ્ત મૌર્ય છે એને આ ચાણક્યની મદદ મળેલી અને એની મદદ દ્વારા આખું મૌર્ય સામ્રાજ્ય છે એની અંદર ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય ગણવામાં આવે. ઇતિહાસની અંદર એવું કોઈ સામ્રાજ્ય છે જેને આખા ભારત ઉપર શાસન કરેલું, એવું એક આ સામ્રાજ્ય ગણવામાં આવે છે. ત્યારબાદ મૌર્ય વંશની જાણકારી મેળવવાના સ્ત્રોતો, એટલે મૌર્ય વંશ છે એની આખી માહિતી મેળવવી હોય કે એ સમયના રાજાઓ શું હતા, એ સમયનું રાજ્ય કેવું હતું, શાસન કેવું હતું, એ સમયના જે ત્યાંના જે અધિકારીઓ છે એ કેવા હતા, એની માહિતી મેળવવા માટે એક આપણને કોષ્ટક આપ્યું છે. તો કોષ્ટકમાં જોઈએ તો અર્થશાસ્ત્ર, આપણે અત્યારે હાલનું અર્થશાસ્ત્ર જે કહીએ છીએ તો એ અર્થશાસ્ત્રની રચના જે છે એ આચાર્ય વિષ્ણુગુપ્ત એટલે ચાણક્ય કૌટિલ્ય તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ.
વિષ્ણુગુપ્ત છે ને એને વિષ્ણુગુપ્ત કહેવાય કહી શકીએ, ચાણક્ય પણ કહી શકીએ અને કૌટિલ્ય પણ કહી શકીએ, એટલે યાદ રાખજો. એટલે એમને છે ને અર્થશાસ્ત્ર નામનો એક ગ્રંથ લખેલો અને આની અંદર એને બધી જ માહિતી રાજકીયથી લઈને બધી જ માહિતી જે છે એ આની અંદર એમને આલેખી છે. ત્યારબાદ ઇન્ડિકા. ઇન્ડિકા છે એ મેગેસ્થિનિસ. આગળ વાત થઈ ગઈ કે શરૂઆતના શાસન દરમિયાન મેગેસ્થિનિસ છે, બરાબર, એ ભારતની અંદર આવેલો અને એને એ સમયગાળા દરમિયાન એને જે જોયું અને એને જાણ્યું એની બધી જ માહિતી મૌર્ય યુગની એને ઇન્ડિકા નામનો જે ગ્રંથ લખ્યો, કૃતિ એટલે ગ્રંથ, બરાબર, પુસ્તક લખ્યું, એની અંદર એને આખું જે મૌર્ય યુગ છે એની આખી માહિતી એની અંદર લખેલી છે. ચાર ત્યારબાદ દીપવંશ અને મહાવંશ. દીપવંશ અને મહાવંશ નામની જે કૃતિ છે એ બૌદ્ધ ગ્રંથો છે સિલોન, સિલોન એટલે હાલનું શ્રીલંકા, અત્યારનું જે શ્રીલંકા છે એને પહેલાં સિલોન તરીકે ઓળખવામાં આવતું મૌર્ય યુગ દરમિયાન, બરાબર. તો એના જે બૌદ્ધ ગ્રંથો છે એની અંદર દીપવંશ અને મહાવંશ નામની જે બે કૃતિઓ છે એની અંદરથી પણ આ મૌર્ય યુગની માહિતી જે છે એ મળી રહે છે. ત્યારબાદ મુદ્રા રાક્ષસ નાટક જે વિશાખ દત્તે લખેલું છે, બરાબર. મુદ્રા નાટક છે એ વિશાખ દત્ત છે એને લખેલું છે. એટલે આ નાટકની અંદરથી પણ મૌર્ય યુગ જે છે એની માહિતી આપણને મળી રહે છે. ત્યારબાદ આગળ, આ ઉપરાંત મૌર્ય સમ્રાટોએ કોતરાવેલા શિલાલેખો, સ્તંભલેખો, ગુફાલેખો, સ્તૂપો, વિહારો વગેરેમાંથી પણ ઐતિહાસિક માહિતી પ્રાપ્ત થાય. એટલે એ સમયના જે મૌર્ય શાસકો હતા એમને કોતરાવેલા એટલે કોતરકામ કર્યા. આપણી પાસે કંઈ લખવા માટે તો સાધન હતું નહીં, એટલે એ સમય દરમિયાન કોતરકામ કરવામાં આવતું. શિલાલેખો, શિલાલેખો એટલે શું કે મોટા મોટા પથ્થરો હોય એની અંદર કોતરકામ કરીને લખવામાં આવતું હોય જે લખાણ, અને શિલાલેખો કહેવામાં આવે છે. ત્યારબાદ સ્તંભલેખ. સ્તંભલેખ એટલે આપણે થાંભલી જે હોય, બરાબર, એ થાંભલીની ફરતું ફરતું અથવા થાંભલી આખી જે છે એની ઉપર કોતરકામ કરીને લખવામાં આવે એને સ્તંભલેખ કહેવામાં. ત્યારબાદ ગુફાલેખ. ગુફાલેખ એટલે ગુફા હોય એની અંદર કોતરકામ કરવામાં આવે એને ગુફાલેખ કહેવામાં આવે. ત્યારબાદ સ્તૂપો અને વિહારો, એટલે એ સમય દરમિયાન બૌદ્ધ જે ધર્મ હતા સાધુઓ અને એના સ્તૂપો જે આપણે ઉપરથી ગોળ ઘુમ્મટ આકારનું હોય, બરાબર, એની અંદર બધું જે કોતરકામ લખાણ કરવામાં આવતું એને સ્તૂપો અને વિહારો. કારણ કે જે સ્તૂપ બનાવેલો હોય, કારણ કે રાજા મહારાજાઓ હતા એ સમય દરમિયાન આ આવા સાધુઓ અને બૌદ્ધ સાધુઓ અને જૈન સાધુઓ માટે અલગ અલગ વિહારોને એવું બનાવતા હતા. એટલે એ બનાવે તો એની અંદર પણ લખાણ લખેલું હોય કે આ રાજા દ્વારા આ સ્તૂપ અથવા તો આ વિહાર બનાવેલો છે, બરાબર. ત્યારબાદ આગળ, ગ્રાન્ડ ટ્રંક રોડ એટલે જીટીઆર, એટલે એ સમય દરમિયાન રોડોનું નિર્માણ છે એ પણ થયેલું હતું. એટલે અત્યારે આપણે હાલમાં કેમ રોડનો ઉપયોગ કરીએ છીએ અવર જવર કરવા માટે, બરાબર? તો એ સમય દરમિયાન પણ જે છે એ સમયના જે રોડ છે એ બનાવવામાં આવેલા. તો એમાં જોઈએ તો એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય રોડ છે. યાદ રાખજો ખાસ, ગ્રાન્ડ ટ્રંક રોડ છે એ એશિયા ખંડનો, આખો એશિયા ખંડ છે, ખાલી ભારતની વાત નથી કરતો, આખો એશિયા ખંડ છે એ એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો રોડ, સૌથી લાંબો રોડ માનવામાં આવે છે. આ આ રોડનું નિર્માણ સૌપ્રથમ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયેલું. આ રોડ છે એ બનાવવાની શરૂઆત જે છે એ ચંદ્રગુપ્ત મૌર્યના સમયની અંદર થયેલી. તે તામ્રલિપ્તિ થઈને તક્ષશિલા અને તક્ષશિલાથી થઈને મધ્ય એશિયાને જોડતો હતો. આ તામ્રલિપ્તિ અને ત્યાંથી થઈ અને તક્ષશિલા, તક્ષશિલા પણ હાલની અંદર એ પાકિસ્તાનની અંદર આવેલું છે. એટલે અહીંયાથી થઈ છેલ્લે તક્ષશિલાથી આવતો અને તક્ષશિલાથી સીધો મધ્ય એશિયા, એટલે મધ્ય ભાગ છે એશિયા ખંડનો, એટલે ચીનની જે આજુબાજુ ઉપરનો ભાગ, એ ભાગ સુધી આ રોડ હતો એ બનાવવામાં આવેલો. તે સમયે ગંગાના મેદાન ઉપરથી ગંધાર સુધી આ રોડ વિસ્તરેલો હતો. એટલે એ સમય દરમિયાન આ રોડ છે એ ગંગાનું જે મેદાન છે, એટલે ઉત્તર પ્રદેશની આજુબાજુ, ત્યાંથી થઈ અને ગાંધાર, ગાંધાર તો આપણને ખબર છે અફઘાનિસ્તાનની અંદર આવેલું, ત્યાં સુધી આ રોડ છે એ વિસ્તાર થયેલો, બનાવવામાં આવેલો ત્યાં. શેરશાહ સૂરીએ પોતાના શાસનકાળમાં આ રોડનું પુનર્નિર્માણ કરાવ્યું. એટલે શેરશાહ સૂરી જ્યારે મુઘલ યુગ દરમિયાન વચ્ચે આવેલો, બરાબર, ત્યારે એ સમય દરમિયાન આ જે ગ્રાન્ડ ટ્રંક રોડ છે એ મૌર્ય યુગ દરમિયાન બનેલો, તો એનું પુનર્નિર્માણ ફરી વખત આ રોડને રિપેર કરાવી અને નવો એને રોડ બનાવેલો. કોને? શેરશાહ સૂરીએ. આ વાત છે સોળમી સદીની વાત છે, એટલે પંદરસો ને ત્રીસથી પંદરસો ને ત્રીસથી લઈ અને એ પછીના સમયગાળાની વાત છે. અંગ્રેજ શાસનકાળ દરમિયાન ડેલહાઉસીએ કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું નિર્માણ પુનર્નિર્માણ કરેલું. ત્યારબાદ જ્યારે અંગ્રેજોનું શાસન આવ્યું ત્યારે એ શાસનકાળ દરમિયાન જે ડેલહાઉસી હતો, એનો જે ગવર્નર, તેને કોલકાતાથી પેશાવર સુધી આ રોડનું પુનર્નિર્માણ, એટલે કોલકાતાથી પેશાવર, પેશાવર એટલે પાકિસ્તાનની અંદર, એટલે ત્યાંથી પૂર્વ ભારતના કોલકાતા એટલે પશ્ચિમ બંગાળમાં આવ્યું છે કોલકાતા, ત્યાંથી લઈ અને જે પાકિસ્તાનની અંદર આવેલું જે પેશાવર છે ત્યાં સુધી પુનર્નિર્માણ ફરી વખત આ રોડ એને બનાવેલો, રિપેર કરી.
વર્તમાન સમયમાં આ રોડ દિલ્હીથી કોલકાતા સુધીનું રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય. એટલે અત્યારે હાલના સમયની અંદર જોઈએ તો આ રોડ જે છે એ કોલકાતાથી દિલ્હી સુધીનો જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ગણાય છે. કોલકાતાથી શરૂઆત થાય અને છેક દિલ્હી સુધી, અથવા તો દિલ્હીથી શરૂઆત થાય કોલકાતા સુધી આખો રોડ બનાવવામાં આવેલો છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ, કારણ કે બધા જ રાજ્યોમાંથી એ પસાર થાય છે, બરાબર. એટલે આ હાલની અંદર આ ગ્રાન્ડ ટ્રંક રોડ છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખાય છે, બરાબર. અહીંયા સુધી રાખીએ. હવે પછીનો જે મુદ્દો છે એ આપણે આવતા લેક્ચરની અંદર ભણીશું.